ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ agri Asia expo ગાંધીનગર 18, 19, 20 ડિસેમ્બરના રોજ, સપ્ટેમ્બરના રોજ યોજાવા જઈ રહ્યો છે. તો મિત્રો, ગાંધીનગર એક્ઝિબિશન સેન્ટર 300+ કંપનીએ ભાગ લીધેલો છે. તો આપણે અંદર જઈ એક એક સ્ટોલની મુલાકાત કરશું. તો મિત્રો, હજુ આપણી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, અહીંયા તમે પહોંચી ગયા બાદ, ગેટના અંદર પ્રવેશ્યા બાદ તમારે અહીંયા જે ખેડૂતને રજીસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનના અંદર મિત્રો, તમારે QR code લઈ અને તમારે અહીંયા જે સ્કેન કરવાનું રહેશે અને ત્યાંથી સામે જે સ્ટોલ છે, જે અહીંયા તમારે ત્યાં રજિસ્ટ્રેશન એટલે કે આ કાર્ડ મળશે, તે કર્યા બાદ તમને અંદર પ્રવેશવાની એન્ટ્રી મળશે. આ છે હોલ નંબર 1 અને આપણે અંદર પ્રવેશી રહ્યા છે. હોલ નંબર 1ના અંદર મિત્રો, અહીંયા છે GPDFS, Gujarat Progressive Dairy Farms Association. તો મિત્રો, હોલ નંબર 1ના અંદર તમામ પ્રકારના ડેરી ફાર્મ વિશેના જે સ્ટોલ લાગેલા છે તેનો આપણે અંદર વિઝિટ કરશું.
ચાલુ જ રખાય, બંધ જ ના કરાય.
નંબર. ઓકે, આ છે મિત્રો યોગી એગ્રો, જે આના અંદર આપણાને સાઇલેજ બનાવવાનું, પશુપાલન વિશેનો જે સ્ટોલ છે મિત્રો, બધી પશુપાલન માટેનો જે આ વિડીયો છે, જે સ્ટોલ નંબર 1ના અંદર પશુપાલનને લગતા દરેક પ્રકારના મશીનરીઝ આપણને દેખવા મળશે. આ જે ઇરિગેશન છે, પાઇપ છે, દવા છાંટવાનો પંપ છે, તેના વિશે વધુ માહિતી આપવામાં આવેલ છે. એલએન ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ છે. આ મિત્રો છે યુનિવિયા, વિશ્વાસ આધુનિક ખેડૂતો માટે. મિત્રો, આ સ્ટોલ છે તે હાઇડ્રોપોનિક જે ખેતી જે કરવામાં આવે છે પાણીના અંદર છતના ઉપર, તેની જે સિસ્ટમ આપેલી છે.
સર સાથે આપણે વાત કરશું, કઈ કંપની છે, કેવી રીતના કામ કરે છે.
ये फर्टिगेशन है ऑटोमेशन का, हाइड्रोपोनिक सिस्टम है। यहाँ से जैसे न्यूट्रिशन रहेगा टैंक में, मतलब न्यूट्रिशन रहता है और फिर यहाँ से खींच के यहाँ मिक्सिंग होगा। फिर यहाँ से फर्टिलाइज़र, जैसे खेत में मतलब शिमला है, कुकुम्बर है, खीरा है, तो वहाँ पे मतलब जैसे ये वाल मतलब चले जाएगा यहाँ से न्यूट्रिशन सिस्टम से। ये हाइड्रोपोनिक है।
શાકભાજી આપણે બધી
हाँ, બધી શાક હાઇડ્રોપોનિક, हाँ, 7575.
હાઇડ્રોપોનિક તો મિત્રો, આ છે Gurukrupa nursery and tissue culture. અહીંયા અલગ અલગ છે રોપા આપેલા છે ટિશ્યુ કલ્ચરના અંદર. ટમાટર પૌધે, ગ્રાફ્ટિંગ મિર્ચ પૌધે, મિર્ચ પૌધે, બેકન, ખીરા. હાઇડ્રોપોનિક પદ્ધતિના અંદર જે અલગ અલગ બનાના પ્લાન્ટ, ટમાટર, ગલગોટે, આ બધું આપવામાં આવ્યું છે મિત્રો.